અશોક પણ ક્યારે આવશે કંઈ ખબર નથી પડતી. કેટલા વાગી ગયા છે?
મીરા,
ક્યાં હતા તમે? ક્યારની રાહ જોઈને ઊભી છું અહીંયા.
અરે આજ થોડુંક ઓફિસે વધારે કામ હતું તો મોડું થયું.
હા તો ફોન તો રિસીવ કરી લેવાય ને. કેટલા ફોન કર્યા મેં?
હા, ફોન તારા આવતા હતા પણ ચાલુ ગાડીએ હતો ને એટલે.
તમારા પુરુષોનો વાંધો જ આ છે, જ્યારે ઘરેથી કોઈ ફોન કરે ને સ્પેશિયલી પોતાની પત્ની, તો ફોન રિસીવ નહીં કરે. જાણે અમે છે ને તમને કંઈ કહી દેવાના હોઈએ.
અરે એવું નહોતું.
એવું નહોતું તો શું ચિંતા થતી હોય ને કે ક્યાં હશે, શું કરતા હશે.
અરે પણ ટ્રાફિક જ એટલી હતી, સમજી તું.
ટ્રાફિક હોય ને તો પણ મારા સાઈડમાં ઊભી રાખીને એક જવાબ આપી જ દે કે આવું છું ઘરે.
ભૂલ થઈ ગઈ, સોરી બસ.
છેલ્લે તો એ જ કહેવાનું હોય ને કે ભૂલ થઈ ગઈ, સોરી એમ.
હા, આજે પણ તારો આવો મૂડ છે. આજ તો ક્યાંક સાગરે તારી હારે ઝઘડો નથી કર્યો ને?
તમને લાગે છે કે ઝઘડો ન કર્યો હોય? રોજનું છે આ. જ્યારથી હેતલની વાત આ ઘરમાં નીકળી છે ને ત્યારથી સાગરભાઈને રોજે ઝઘડો કરવા જોઈએ છે મારી સાથે. ખબર નથી પડતી કે શું કરવું જોઈએ.
હા, આજે ફરીવાર ઝઘડો કર્યો? શું કહેતો તો આજે?
એ જ કે તમે જો મારા લગ્ન ત્યાં નહીં કરાવો ને તો હું તમને આ ઘરમાંથી કાઢી મૂકીશ.
હા, એવું તને એવું બોલ્યો?
હા, મને એવું કહ્યું કે જો મારા અને હેતલના લગ્ન નહીં થાય ને તો તમને આ ઘરની બહાર કાઢી મૂકતા મને જરાય વાર નહીં લાગે, ધક્કા મારીને ઘરની બહાર કાઢીશ.
હવે આ સાગરનું તો કંઈક કરવું જ પડશે, નહીતર ખબર નહીં શું શું કરી બેસે. અને મારી વાત સાંભળ, હવે છે ને હું જ એને થોડોક ગુસ્સામાં કહી દઉં એટલે આ વાત જ પતે.
અશોક,
તે દિવસે પણ મેં એટલો સમજાવ્યો હતો, પણ એ એકનો બે નો થયો.
તમને તમને ખબર છે ને કે મને કોઈ દુઃખ નથી કે સાગરભાઈની સગાઈ ત્યાં થાય કે બીજે થાય. હું પણ ઈચ્છું છું કે હેતલ મારી દેરાણી બનીને આ ઘરમાં આવે, કારણ કે છોકરી સારી છે, એના મમ્મી બહુ સારા છે. પણ હવે તે દિવસે એની વાત ક્યાંય બીજે ચાલતી હતી તો મેં સાચી જ વાત કરીને એમાં પણ આટલા બધા ગુસ્સે થઈ ગયા છે સાગરભાઈ.
હા, એના મનમાં એવું ગુસ્સું કરી ગયું છે કે આ મારા ભાભી છે ને એ જ આ સગાઈ નથી કરાવવા માંગતા, સમજી તું, અને હેતલને આ ઘરમાં નથી લાવવા માંગતા. હા,
તો હવે શું કરવાનું?
હવે કરવાનું શું હોય? હું તો કહું છું કે સાગરનો હાથ પકડીને હેતલ પાસે લઈ જાઓ અને પૂછી જો તારે લગ્ન કરવા છે કે નહીં, બસ.
એવી રીતે કરીશું ને તો આપણા જ ઘરની ઇજ્જત ઓછી થઈ જશે. રહેવા દો, સાગરભાઈ નથી સમજતા પણ આપણે તો સમજીએ છીએ ને. સમાજ કુટુંબમાં રહેવાનું છે આપણે. લોકો શું વાતો કરશે કાલ સવારે ખબર છે?
એ વાત તારી હાચી, લોકો ન કરવાની વાતો કરશે, પણ આ આવી આવી ધમકી મારે છે એ થોડું હાલે કાંઈ? આજ ખાલી ધમકી મારી છે અને કાલે કદાચ સોસાયટીના વસાળે તને લઈ જઈને કીધું હોય કે આજ પછી ઘરે નહીં આવતા, હા એ વિચાર કર્યો છે તે?
નહીં, મેં વિચાર નથી કર્યો, પણ હવે વિચારવું પડશે, કારણ કે દિવસે ને દિવસે પરિસ્થિતિ બગડતી જાય છે. જે સાગરભાઈ મને પૂછ્યા વગર પાણી નહોતા પીતા ને, આજે મારી સામે બોલે છે અને જેવું ન કર તેવું બોલે છે.
તો હવે સાગરને સીધો કરવો પડશે.
જુઓ અશોક, હું નથી ઈચ્છતી કે તમે બંને ભાઈઓ ઝઘડો કરો.
હા.
મારો આવો કોઈ ઈરાદો નથી કે તમારા બંને ભાઈઓની વચ્ચે કોઈ પણ જાતનો ઝઘડો થાય.
અરે
પ્લીઝ.
હું બધુંય જાણું છું કે આમાં તારો કાંઈ વાંક નથી, સમજી તું? એટલે તારે કાંઈ ઉપાધિ નથી કરવાની જરૂર. હા, ફાવે એમ તને ધમકી મારે એ થોડું હું કાંઈ ચલાવી લઉં, સમજી તું? અને હું બાને એ વાત કરી, તું ચિંતા કાંઈ નહીં કરતી. હજી બાને તો કાંઈ ખબર નહીં હોય ને? હા.
મેં કોઈને કંઈ વાત નથી કરી. હું તો ઈચ્છતી પણ નથી કે હું કોઈને આવી કંઈ વાત કરું, કારણ કે ઘરની વાત જ્યાં સુધી ઘરમાં રહીને તો વધારે સારું. આપણે એક વ્યક્તિને કહેશું, એ બે વ્યક્તિને કહેશે, એ બે વ્યક્તિ વીસ વ્યક્તિઓને કહેશે, અને ધીમે ધીમે આ વાત વાતમાંથી એક મુદ્દો થઈ જશે.
હમ અને આમ ને આમ જો ચાલશે ને, અને આપણા સગા સંબંધીમાં ખબર પડશે, મારા દોસ્તારમાં ખબર પડશે, તો બીજી જગ્યાએ ક્યાંક વાત ચલાવી હોય ને તો પણ આપણે ચલાવી નહીં શકીએ. ખબર પડી જાય કે સાગરનો સ્વભાવ આવો છે, આવો.
સાચી વાત છે. આ એમના મગજમાં ભૂસું ક્યાંથી ગર્યું એ તો ખબર નથી, પણ જે એ મને લઈને વિચારી રહ્યા છે ને એ તદ્દન ખોટું છે. એ જેવું વિચારે છે એવી હું છું જ નહીં. મને શું વાંધો છે? એમના લગ્ન જ્યાં થવા હોય ત્યાં થાય. મને નહીં પોસાય તો હું નોખી થઈ જઈશ.
હા, બરાબર છે તારી વાત, પણ હવે જ્યાં સુધી આના મગજમાંથી આ વાતનું ઘૂસું નહીં જાય ને ત્યાં સુધી તો ખબર નહીં શું થાય.
કંઈ નહીં, ચિંતા ન કરો ને પ્લીઝ. તમે એમને કંઈ નહીં કહેતા. એવું લાગે ને તો હું જ.
હવે કઈ નોય કહેતા એટલે? હા, હું તો એને કહી દેવાનો છું બસ.